આધુનિક યુગમાં છોટાઉદેપુરના છેવાડાના ગામો સુધી કોઈ સુવિધા નથી પહોંચી. આઝાદીના વર્ષો બાદ પણ નસવાડી તાલુકાના કુકરદા ગામના લોકો પાયાની સુવિધાથી વંચિત છે. ખાસ કરીને પાક્કા રસ્તાઓના અભાવે ગામના લોકો બારેમાસ ભારે હાલાકી વેઠી રહ્યા છે. ઇમરજન્સી હોય, દર્દીને હોસ્પિટલ જવું હોય કે વિદ્યાર્થીઓને શાળાએ જવું હોય, આ તમામ સ્થિતિમાં કાચા અને પથરાળ માર્ગ અવરોધ બને છે. એટલું જ નહીં પરંતુ કાચા રસ્તાઓના લીધે કોઈ અધિકારી કે નેતાઓ પણ ગામમાં આવવાનું ટાળે છે. વર્ષોથી પાકા રસ્તાની માંગ કરી રહેલા ગ્રામજનો હવે થાક્યા છે અને પાકા રસ્તા નહીં તો મત નહીંના નારા સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે પાકા રસ્તાઓના દાવા કરતું તંત્ર અંતરિયાળ વિસ્તારોમાં ક્યારે પાકા રસ્તાઓ સહિતની સુવિધા આપે છે તે જોવું રહ્યું.
ચોમાસાના દિવસે કદાચ સુવાવડનો કેસ હોય, હાજુ માંદું હોય કે કંઈક હોય, તોય બી અમારે ચોમાસામાં ઝૂલી બાંધીને કોતીડો આવે ત્યારે અમે બે 8-10 માણસો થઈને ઝૂલી કોતીડું ઠેકાવીએ છીએ. એ રીતે અમારી તકલીફ છે. ઘણી બધી અમે રજૂઆત કરીએ છીએ વારંવાર, પણ સરકાર અમારા વિષયનું કોઈ વિચારતા નથી.
જ નથી. તો કેવી રીતે એ જે રીતે કે 108 પણ આવી શકતી નથી અને આ જે શિક્ષણ માટે જે બાળકોને જે સ્કૂલ જવા માટે સમયસર પણ પહોંચાતું નથી, કારણ કે વચ્ચે બે ચાર કૂતર આવેલા છે મોટી મોટી એ તો અમારે જે શિક્ષણથી પણ વંચિત રહેવું પડે છે અને આરોગ્યની સુવિધા પણ નથી મળતી. તો અમારા માટે બહુ દુઃખની વાત છે, પરંતુ અમારો દર્દ કોઈ સાંભળતું નથી. તો હવે અમે શું કરીએ?
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુકટા ફળિયાની નજીક આપણે છે. જોઈ રહ્યા છો જે રીતે દ્રશ્યો, આ જ રીતે જ્યારે કોઈ ખાનગી વાહન પણ અહીંયા લાવે છે, પરંતુ જોઈ રહ્યા છો ખાનગી વાહનને પણ ચડવામાં ખાસ કરીને કેટલી મુશ્કેલી પડે છે. હવે આ જ રસ્તે 108 બોલાવે તો પછી ક્યાંથી આવે? જોઈ રહ્યા છો જે રીતે આજે ખાનગી વાહન આજે અહીંયા ફળિયામાં આવી રહ્યું છે, પરંતુ ચડવામાં જ આટલી મુશ્કેલી પડી છે. એટલે ક્યાંક ને ક્યાંક આજે આ જે પરિસ્થિતિ એ સૌથી મોટી પરિસ્થિતિ જોવા જઈએ તો કાચા રસ્તાની પરિસ્થિતિ છે. ખાસ કરીને આ જ રીતે ખાનગી વાહન જ્યારે કોઈ ભાડું ખર્ચીને પણ લાવે, પરંતુ ખાનગી વાહનોને પણ આટલી જ મુશ્કેલી સર્જાઈ રહી છે. એટલે ખરેખર સરકારે અહીંના જે વિસ્તારના રસ્તા છે એ વિસ્તારના રસ્તા આઝાદીના વર્ષો વીતે બન્યા નથી, ત્યારે સરકાર ખરેખર આ બાબતે ધ્યાન આપે ને આ ડુંગર વિસ્તારના કુકરદા ગામના જેટલા પણ ફળિયા છે એ ફળિયાના પાકા રસ્તા બનાવે તેવી વિસ્તારમાંથી માંગ ઉઠી છે. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudepur.